સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. રાજ્યમાં વરસાદને લઈને ફરી એકવાર સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં હજુ પણ ભારે વરસાદની આગાહી સપ્ટેમ્બર મહિનામાં કરવામાં આવી છે. હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલે આગામી બે સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર સુધી રાજ્યના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આગામી બે સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર દરમિયાન પંચમહાલ, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલે કરી છે. આ સિવાય અંબાજી અને દાંતાના ડુંગરોમાં પણ વરસાદી માહોલ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. તેની સાથે વધુમાં રાજ્યમાં આગામી ભાદરવી પૂનમ સુધી વરસાદી માહોલ રહે તેવી શક્યતા હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલે દર્શાવી છે. જ્યારે તેમણે ત્રેવીસ સપ્ટેમ્બર બાદ પણ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, પૂર્વ ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી બે સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર દરમિયાન કરી છે. અંબાલાલ પટેલ બાદ હવે હવામાન વિભાગની પણ એક સૌથી મોટી આગાહી સામે આવી છે. ત્રણથી પાંચ સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાના વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જેમાં ત્રણ સપ્ટેમ્બરે ભરૂચ અને નર્મદા જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદના પગલે ઓરેન્જ એલર્ટ અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી સહિત આણંદ, વડોદરા, છોટાઉદેપુર, તાપી, નવસારી, ડાંગ, સુરત અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવે છે. જ્યારે ચાર સપ્ટેમ્બરના રોજ ભરૂચ, વડોદરા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર સહિત દાહોદ, પંચમહાલ, આણંદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદના પગલે યલો એલર્ટ ચાર સપ્ટેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે પાંચ સપ્ટેમ્બરે ભારે વરસાદના પગલે પંચમહાલ, વડોદરા અને ભરૂચ જિલ્લામાં યલો એલર્ટ પાંચ સપ્ટેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાયના ત્રીસ જિલ્લામાં આ સિવાયના ત્રીસ જિલ્લામાં વોર્નિંગ જાહેર કરવામાં આવ્યું છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.